આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત ડીઈઆઈસી સિવિલ ગોધરા ખાતે ક્લબ ફૂટ એટલે કે વાંકા પગ અને જન્મજાત ખોડ ખાપણ વર્લ્ડ ક્લબ ફૂટ ડે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત જન્મજાત ખોડ ખાપણ ક્લબ ફૂટ અંતર્ગત ઉપસ્થિત તમામ અધિકારીઓ દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ક્લબ ફૂટના લાભાર્થીઓ તેમના માતા પિતા સાથે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના બાળકોને નિશુલ્ક સફળ સારવાર અંગે પ્રતિભાવ આપી હૃદયપૂર્વક આભાર માનવામાં આવ્યો હતો તમામ લાભાર્થી બાળકોને સંસ્થા દ્વારા ગિફ્ટ અને અલ્પાહાર કિટનું વિતરણ કરવામાં આવ્યું આ વર્ષમાં આરબીએસકે ટીમ સ્ટાફ અને આરોગ્ય સ્ટાફ દ્વારા સ્ક્રીનિંગ અને રેફર કરેલ કુલ બાવીસ બાળકોની સિવિલ ગુદરા ક્લબ ફૂટ ક્લિનિક ખાતે હાલ સારવાર ચાલુ છે તેમ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા એક યાદીમાં જણાવાયું